નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા. સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરી ભાડું ઉઘરાવતા તત્વો સામે આજરોજ શહેરના આજવા રોડ ખાતે આવેલ નીલમ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપ્યું હતું અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના સરદાર એસ્ટેટ પાછળ આવેલ લકુલેશ નગર 2માં સર્વે નંબર 162 વાળી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. વિસ્તારમાં આવેલી સોસાયટીના રહેવાસીઓ આ ગેરકાયદેસર બાંધકામ પર અસામાજિક તત્વો અડીંગો જમાવીને બેઠા છે અને તેઓ આ ગેરકાયદેસર બાંધકામ ઉપર ભાડું ઉઘરાવે છે. સાથે સાથ વિસ્તારમાં આવેલી સોસાયટીના રહેવાસીઓ અવરજવર કરે છે ત્યારે અડીંગો જણાવી બેઠેલા સામાજિક તત્વો અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય છે. પોતાને અસુરક્ષિત સમજી આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે.
યોગેશભાઈ,
અમારી સોસાયટીની સામે કાચા અને પક્કા કેબિનો મૂકેલા છે, તેની પાછળ રીતસરના ગેરકાયદેસર કામ થાય છે. દારૂના અડ્ડાવાળા આવે છે, તે દારૂની અવર જવર પણ થાય છે અહીંયા અને તે એટલી ગંદકી કરવામાં આવે છે. અને શ્રી સરકારની જમીન છે, તે સૂર્યકાંત પટેલ નામના વ્યક્તિએ ઈસમે તે બાજુ રીતસરની જગ્યા બળજબરીપૂર્વક રોકી દીધી છે અને આમાં સમજાવવાથી પણ તે જતા નથી અને સરકારની જમીનનો ખુલ્લેઆમ દુરુપયોગ કરવામાં આવે છે અને અમારી કહેવાથી પણ જતા નહીં. અમારે આજે લાઇનમાં બધી છોકરીઓ છે, નાની નાની જવાન છોકરીઓ છે, તેમને પણ બહાર નીકળવાની બીક લાગે છે. તે અમારી એટલે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવે છે કે અમારી વાત સાંભળીને આ કાચા પક્કા કેબિન હટાવે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે.
રહીએ છીએ વડોદરા આજવા રોડ, ત્યાં આગળ ગેરકાયદેસર બાંધેલી દુકાન છે અને તે લોકોને ભાડે આપી અને દારૂના અડ્ડાને એવું ચલાવે છે. અને ત્યાં એ લોકો અમારી મોટી મોટી છોકરીઓ છે, ગારો બોલે છે અને પડીકીઓ, પાન પડીકીઓ, બીડી સિગરેટો પી લોકોને ભેગા કરે છે અને રાતે ગારો બોલે છે બધા.
કોણ બોલે છે?
એ લોકો દારૂ પી પી લોકો, માણસો એ નામ ખબર નથી પણ બધા આવે છે. પડી ગયો એ પટેલભાઈ કરીને દુકાન રાખી છે, સૂર્યકાંત પટેલે ભાડે આપી છે અને ભાડું ખાય છે અને અમારે પ્રોબ્લેમ થાય છે. નીલમ સોસાયટી B77ની સામે એ ગેરકાયદેસર દુકાન છે.
તમારા સોસાયટીના રહીશ છે એમને?
ના, અમારા સોસાયટીના કોઈ લેવા દેવા નથી, બીજાને આપી છે.